અને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણા મિની વ્લોગમાં સ્વાગત છે. મિની Vlog નહીં, મોટા વ્લોગમાં જ. આપણે આવી ગયા ખેતરે. પેલો ઝાકડો ભરી લીધો આજના દિવસનો. એમ પણ આવ લુક આવે આનો તો ક્વોલિટી જાઓ તમે. પેલો ઝાકડો ભરી લીધો, ખાલી કરી નાખી. અટાણે બહુ જીરું ઉઠતું નથી નહીં ભરસિંગ ઠારવાળું છે.
અટાણે કાંઈ ના તૂટતું હો.
એવું હોય કાંઈ?
હા.
તો વાંધો નહીં, હમાઈ ગયા ભરસિંગ. શું લાગે બધું?
આમાં હમાય છે ને.
નહીં હમાય તો વાંધો, તો પાથરી દે હું, બીજું શું હોય એમાં. ઝાકડો ખાલી કરી નાખી. ગયા ઝાકડો ભરવા. શું જો છોટું, કેટલામાં ઝાકડો હે ઠાકોર?
ઝાકડો હવે તનમાં.
ત્રીજો ઝાકડો હે ને?
ત્રીજો.
તો કેટલાક ઝાકડા થાય?
આજે સામાન તો થઈ.
વધારે ત્રણ નહીં થાય, હજી ચાર ઝાકડા થાય. ભરસિંહ, ચાર ઝાકડા થાય કે 10 ઝાકડા? 10 ઝાકડા થોડા થાય એટલા કે આ વચ્છી વચ્છી કાકાનું નીનું હતું.
ના ના, આપણા 10.
આપણા જ 10 થાય એવું હે. હલો, પાણી પી લઈ.
લઈ લઉં ને.
मैं तो समझ नहीं पा रहा हूँ इनकी बातें।
देखो, हम ट्रैक्टर चलाने के लिए जा रहे हैं।
ભરસિંહ, પાણી પી લ્યો. કેટલો ઠાકોર, ચોથો ઝાકડો હોય કે? હા, ચોથો ઝાકડો ખાલી કરી નાખ્યો ને ચાય આવી ગયો.
હા હા, નીચું કરો ફટા જાય જાય.
એ હું નીચે એ જરાક આગળ લેતા ભાઈ. ચોથો ઝાકડો ખાલી કરી નાખી, ચા પી લઈએ હવે. જરાક આગળ લે. 0925 આવી ગઈ ભાઈ. બસ, અને બધા ડ્રાઈવરો પડ્યા. હલો, ખાલી કરી નાખે. હવે ત્રણ ઝાકડા થાય, ત્રણ 3.5 ઝાકડા. હવે ઝાકડો ફરવા જઈએ. અટાણે તો ચા પીએ છે, ચા પી લઈએ તો અહીં મળી. ફેરો ફરી લીધો, ખાલી કરી નાખી. એમનેમ થઈ જાય નહીં ઠાકોર?
હા, એમ એમ થઈ જશો.
ઉલાર ઉલાર.
સાઈડ ના ફૂટકે.
ના ના.
ઉલાર ઉલારી કઈ ના થાય, ઉલાર. બસ રેડી, હવે ના ઉલાર. આગળ ઓલું હમા હે નહીં. બસ હવે ખાલી કરી નાખો. જરાક આગળ લે, જરાક. બસ હવે કરી નાખો. હા, રેડી કરી નાખો ઠાકોર, ખાલી કરો. હાલો.
इधर इधर फोटो करेंगे।
એ છોટું રહી ગયા તો છોટું કો દિખા દેતા હું.
ત્રણ ફેર આવીએ ને ભવનસિંહ, આન પછી ના બે. તો પછી એમને ઠલવી નાખી તો ના થઈ જાય. એક આયુ ને
જીરાનો સ્ટોક મારી દીધો ઘણો.
બે આયરું રહે ને, એક આયરું એક થઈ જાય કા?
હવે બે અઢી ફેરા બે થવા જ થાય ઝાકડા.
તો આને એમને જા દે, એક આયા ને એક અહીંયા તનમાં આવી જાહે તો તમારે રોગ મોડું ના થાય.
તન મત આવી જાય.
તો ડાયરેક્ટ એમને જવા દઉં કે નહીં ખરીએ હેઠું.
ના, એમ નમ ના ખરે.
ખાઈતો નથી ઓલું હીરી.
ખાલી કર ના ખાલ ફોરસિંગ ખાયો કા. 11:30 જેવું થયું હે. આગળ લાવું ફોરસિંગ તો આમ આવ હમાઈ જાય, વાંધો નહીં આવે.
અમારી લેતું હોય
ગાઈસીસ હવે
નકર બહુ કરવું પડે.
લાઈક સબસ્ક્રાઇબ કરી દયો. હું તમે રોગા જો ખેતરેથી આવતા રહ્યા અને હવે આપણે ઘરે જઈ બપોરા કરવા. એક વાગ્યો, હા એક જ વાગ્યો હોય, એમાં થોડો થોડી વાર હે. હવે જઈ હા જાય ટુન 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 કરતી આપણી હોન્ડા. હાલો બપોરા કરતા આવી લોટ જ પડ્યું અહીંયા હતા. હાલો બપોરા કરીને તમને મળીએ. પછી પાછું આપણે હવે કદાચ ફૂકણી આંકવાની થાય. જઈ હાલો. શું કે ઘરે તો આવી ગયા હતા અને બપોરા કરી લીધા હતા. હવે આપણે જવાનું છે જઈએ. શું કે ઘોઘાટ બાજુ મિલ છે ને ત્યાં જવાનું છે. એક તો આ ફોન નથી પકડાતો અહીંથી, આમાં ફોન લહરી જાય છે. જઈ આપણે મિલે લઈ આવી.
આપણે ઓલા સિનેમેટિક વિડીયો એ આમાં શું કે બહુ ઠાવકા નથી લાગતા. સિનેમેટિક વિડીયો એ કંઈ આપણે કંઈ કરવાનું છે નહીં એક વિડીયોમાં. એ નવું હું ચાલુ હતું ત્યાં જરા કર્યું તો હવે આપણે એવું બહુ નહીં હોય. હાલો જાય મેલી આવી ખરક, પછી આપણે વરી ખેતરે જવાનું છે. જાય હાલો. ખરકપાઈ લોહીનું દઈએ પછી સીધા ખેતરે આવી ગયા. આ છેલ્લો જાકડો છે આપણું. જીરું ટર્ન કમ્પ્લીટ હરાઈ ગયું. પાપાનું હારવાનું હતું પણ એ અત્યારે તડકાનું ખરે એટલે અત્યારે હારવું નથી. રેડી ફોર સિંહ, આપણું જીરું ડન, હવે કાઢવાનું રહ્યું ને આપણે તો હવે ખરકપાઈયા ફરવા જવાનું તો ત્યાં હાલો આપણે આ જાકડો ઘેર જવા નહીં અને બીજી ટોલી જોડવી જો હે. ખરકપાઈ એમને એક કલાકમાં ભર દે હે આપણા કટ્ટા. આ કટ્ટા જ ગયા ભવરસિંહ નહીં 20 છે ખર કપાસિયા બે 10 10 ભરવા જવાનું હે. હાલ રેડી ભવરસિંહ થઈ ગયું તો હાલ હવે સાઈડમાં હટજી, હેઠું કરી નાખું. ફટાકે ટોલી હેઠી આવે. આગળ લેવું ને આપણે જરાક આગળ ગાડીમાં આવતા હતા ત્યાં જરાક આમ પડી જાત. જોયું હતું ને તમે? ના જોયું હોય જરાક પાછળ જઈને જોઈ લ્યો હરખું. રેડી ભવરસિંહ? હાલ તો સાઈડ તો દઈ દે, સાઈડ દઈ દે, નાળો પડીએ. ઓહો જીરું તા છે હજી ટ્રોલીમાં. હા હા આવી જા આગળ કેબિનમાં. કેબિનમાં નહીં ભવરસિંહ, તું ગાડી લઈ લે. હાલ ગાડી લઈને ઘરે આવ. હલો હવે જાય ઘેર, પછી ટ્રોલી જરાક બદલાવી અને જાહું આપણે ખરકપાઈ ભરવા. ભાવિકભાઈ જાય છે. જોહે ભાવિકભાઈ, એનું ધ્યાન નહીં હોય કદાચ. હા છેતા ખરું હો, ટ્રોલી બદલાવી લીધી હું ખબર છે. હાલો હવે ખરકપાહિયા ભરી આવી, વાવણું ચાલુ કરી દઈશું. અહીંયા ખાતર હે, અહીંયા બાજરો 5104 હાલે. હા મોજા.
બાજરો ને ખૂંદરી વાવવાની છે આપણે. આ ચપેડા બંધ છે, ખુલ્લા છે. ત્રણ ક્યારા વવાઈ ગયા, ચોથો ક્યારો. લેવલ થતો જાય, લેવલ હાવ. ગુંથરીને બાજરો વાવી નાખ. ઉનાળું પીક છે આપણું. ઓર આપણે બીજા ખેતરે તો કઈ કરવાનું છે જ નહીં ખેત, ત્યાં પાણી નબળું હોય. બીજા વાડીમાં ગુંથરી વાવવાનું હાલે છે ના, બાજરો ગુંથરી પછી વાવવાની. એમ તો વાવીએ લીધી ઘણી, બાજરો વાવી લીધો એમ. પાણો આવી ગયો. ખેતરમાં પડી જાય.
ઉની ઊભી જા. ઉને માથે, ઉને માથે, ઉને આ લોઢિયા માથે.
બાજરો હપુરણ વાવી દીધો. હવે કુંતરીનો વારો વાવવાનો. આ લેવલ કરી દીધી પાવડાથી આંકણી. સનસેટ થાય કેમ વ્યૂ? એમાં વાહે ખાતર અને આગળ બાજરો. હવે કુંતરીનું ચાલુ કરી દીધું. પેલી ઉથાલ કુંતરી ને ખાતર બે મિક્સ. અંધારું થાવું થાવું હે. તે છેલ્લી ઉથલ આપણી વાડી કમ્પ્લીટ હાવ વવાઈ ગઈ, ડન. હવે પહોંચાડી ગઈ એટલે આપણી વાડીનું કામ પૂરું. હેઠા માણે દઈ દીધી. કુંતરી હજી માલ પડ્યો જ છે. અંધારું થઈ ગયું પણ તોય દી જેવું દેખાવે. બાપાનામાં કરી દીધી કુંતરી વાવવાનું ચાલુ. તમે વિડીયો કયું ન જો પણ લાઈક સબસ્ક્રાઈબ નથી કરતા હો. તો કરો. હું તો કુંતરી વવરાવી લઉં. આ પેલો ક્યારે કુંતરીનો બાપાના. આઈફોનમાં જરાક અંધારું થાય એટલે ઓટોમાં લાઈટ ચાલુ લે કે આ બધેમાં આવતી હોય સિસ્ટમ. હવે એક ઉછાલ રહી, વવાઈ જાય આકણી. અને હવે શું કે આપણા બ્લોગને એન્ડ કરી નાખીએ. હવે અંધારામાં કાંઈ છે નહીં. મળી બીજા બ્લોગમાં. Bye bye.